સ્તન સ્વ પરીક્ષા એટલે કે બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન, એટલે કે પેશન્ટ કે આપણે કોઈ પણ વુમન જે ઘરે બેસીને પોતાનું બ્રેસ્ટ એક્ઝામિનેશન કરી શકે છે. એ ઘણું ઇમ્પોર્ટન્ટ છે. શેની માટે કે આપણે બ્રેસ્ટ કેન્સર જલ્દી ડિટેક્ટ કરી શકીએ, અર્લી ડિટેક્ટ કરી શકીએ. અગર આપણને ક્યારે પણ કોઈ હાર્ડ લમ્પ એટલે કે ગાંઠ ફીલ થાય આપણા બ્રેસ્ટમાં, તો એ આપણે બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશનથી આપણે અર્લી ડિટેક્ટ કરી શકીએ. બધાએ સ્તનની સ્વપરીક્ષા એટલે કરવી જોઈએ કારણ કે સૌથી પહેલો લક્ષણ બ્રેસ્ટ કેન્સરનો છે બ્રેસ્ટ લમ્પ, એટલે કે બ્રેસ્ટમાં ગાંઠ થવી. પણ આ ગાંઠ ક્યારે પણ દર્દ નહીં થાય, દુખશે નહીં, એટલે આ પેનલેસ રહેશે. એટલે ઇમ્પોર્ટન્ટ છે કે આપણે પોતે આપણું ધ્યાન રાખીએ અને આપણા બ્રેસ્ટનું સેલ્ફ એક્ઝામિનેશન કરીએ, જેનાથી આપણે બ્રેસ્ટ કેન્સર અગર ડેવલપ થયેલું છે તો આપણે એ અર્લી, સૌથી જલ્દી, સૌથી પહેલા ડિટેક્ટ કરી લઈએ અને એની માટે જે પણ સારવાર કરવાની હોય એ આપણે કરીએ. કારણ કે breast cancer early detection, early detection with treatment cure rates, એટલે કે કમ્પ્લીટલી આપણા શરીરમાંથી બ્રેસ્ટ કેન્સર જતું રહે એના ચાન્સીસ ઘણા બધા છે અને ટ્રીટમેન્ટ્સ પણ એવી રીતે અવેલેબલ છે જેનાથી તમારું તમારી લાઈફ પ્રોલોંગ થઈ શકે છે. એવો એકદમ ચોક્કસ સમય કે જ્યારે તમારે સ્તનની સ્વપરીક્ષા કરવી જોઈએ એવું નથી, પણ તમારે તમારા પીરિયડ્સ ચાલુ થાય એના એક વીકમાં તમે બ્રેસ્ટ એક્ઝામિનેશન કરી શકો છો, જ્યારે તમારા જે સ્તન હોય એ એકદમ લેસ ટેન્ડર હોય, એટલે કે દુખે નહીં જ્યારે તમે એક્ઝામિનેશન કરો. પણ તમે જ્યારે પણ એક્ઝામિનેશન કરો એ સેમ ડેટ પર તમારે કરવાનું છે દર મહિને, એટલે એ તારીખ તમારે યાદ રાખવી પડે. હોર્મોનલ ચેન્જીસના કારણે બ્રેસ્ટ આપણા ટેન્ડર થઈ જાય, એટલે કે દુખે અગર તમે જ્યારે કોઈ વાર એક્ઝામિનેશન કરો તમારા માસિક કે તમારા પીરિયડ્સના રિલેટેડ. સો તમે તમારા પીરિયડ્સના એક અઠવાડિયા પછી બ્રેસ્ટ એક્ઝામિનેશન કરી શકો છો. તમારું સ્તનની તપાસ કરવા માટે હું સજેસ્ટ કરીશ કે તમે એક મિરરની સામે જાઓ અને અને તમારું કપડાં કાઢી અને પછી તમારે બે બ્રેસ્ટ એક્ઝામિન કરવાના રહેશે. ખાલી બ્રેસ્ટ નહીં, અને આર્મપીટ પણ એક્ઝામિન કરવાની રહેશે. તમારા હાથના ત્રણ ફિંગર, એટલે ફિંગર પેડ્સ જે છે, એનાથી તમારે તમારા બ્રેસ્ટને ફૂલ્લી એક્ઝામિન કરવાનું, જોવાનું કે કંઈ ફેરફાર પહેલાથી હમણાંમાં નથી ને, અને કોઈ ચોક્કસ કોઈ લમ્પ એટલે કે કોઈ ગાંઠ ફીલ થાય છે કે નથી થતી. ખાલી બ્રેસ્ટ નહીં, તમારે જે બ્રેસ્ટનું પાર્ટ છે, જે છે નિપલ, એને પણ ચેક કરવું પડશે. ત્યાં નિપલ યુઝ્યુઅલી આપણો બહાર નીકળતો હોય, અગર એ અંદર ખેંચાઈ જાય કે એમાં કંઈક ડિસફોર્મી ડિસફિગરમેન્ટ આવે કે એને પિંચ કરીને પણ જોવું પડે કે કોઈ ડિસ્ચાર્જ જેવું નથી નીકળતું ને, તો એ જોવું પડે. એના સાથે તમારે આર્મપીટમાં પણ એક્ઝામિન તમે કરી શકો છો, જસ્ટ લાઇટલી, એ જોવા માટે કે કોઈ ગાંઠ જેવું ફીલ નથી થતું. જ્યારે તમે બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન કરો ત્યારે તમારા બે બ્રેસ્ટનું એક્ઝામિનેશન તમારે એક પછી એક કરવું પડશે. ડાબા બ્રેસ્ટ માટે તમારે જમણા માટે ડાબા હાથથી એક્ઝામિનેશન કરવાનું. ઓલ્સો તમારે એ એક્ઝામિનેશન પતી જાય એના પછી તમારા હાથ હિપ્સ પર મૂકી અને આગળ પાછળ, ફોરવર્ડ બેન્ડિંગ અને પાછળ જોવાનું કે તમારા બ્રેસ્ટ ઇક્વલી ફોલ થાય છે ને આગળ, કે એ કોઈ ડિફરન્સ અનઇક્વલી થાય છે કે ડિફરન્સ છે એમાં. બીજી એક ટેકનિક છે કે તમે બે હાથ ઉપર કરીને જોઈ શકો છો કે એ એમાં બ્રેસ્ટ જે છે એ તમારા ઇક્વલી ઉપર જાય છે કે નહીં. સો આ રીતે તમારે બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન કરવાનું રહેશે. તો તમારે તમારા સ્તનની તપાસ આઈડિયલી એવરી મંથ, એટલે દર મહિને એક વાર તો કરવી જોઈએ, કે જેનાથી આપણે અર્લી અગર કોઈ બ્રેસ્ટ લમ્પ, કોઈ ગાંઠ ફોર્મ થતી હોય તો આપણને ઇઝીલી ખબર પડી જાય. અગર તમને બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશનમાં કોઈ ગાંઠ મળે છે તો તમારે તમારા નિયરેસ્ટ ડોક્ટર પાસે જઈ અને ચેકઅપ કરાવવું જોઈએ, જેને કહીએ છીએ ક્લિનિકલ બ્રેસ્ટ એક્ઝામિનેશન. એસ્પેશિયલી અગર પચાસ વર્ષની ઉંમરથી ઉપર હોય પેશન્ટ તો તમારે every month compulsory self breast examination કરવું જોઈએ.